તો જોઈ લો મિત્રો, આ દીકરીનું જીવન તો હવે ધન્ય થઈ ગયું. આ દીકરી દ્વારકાધીશના મંદિરે જઈને રડી પડી. જોઈ લો તમે, આંખમાંથી આંસુ આવી ગયા. કેમ આવ્યા સાહેબ? કેમ કે એમને દ્વારકાધીશ નજ- નજરે પડ્યા. સાહેબ, તમે જુઓ આ દીકરી કેટલી એકદમ મસ્ત, આ દીકરી કે જે રમતા કૂદતા નાચતા નાચતા દ્વારકાધીશના શરણે ગઈ. સાહેબ, દ્વારકાધીશના શરણે ગઈ એટલું જ નહીં, પરંતુ દ્વારકાધીશના મંદિરે પણ આ દીકરી પહોંચી ગઈ. જ્યારથી આ દીકરી અમદાવાદમાંથી નીકળી હતી, અમદાવાદથી લઈ અને દ્વારકા સુધી આ દીકરીની યાત્રા ખૂબ જ અ, કહેવાય તો કે એક જાતે મુશ્કેલ કહેવાય. કેમ કે સાહેબ, આપણે પાંચ દસ કિલોમીટર ચાલીએ તો પણ આપણને ખબર પડી જાય ભાઈ કે આપણા પગ કામ ના કરે, હાથ કામ ના કરે, અથવા આપણું શરીર ગમે તે રીતે અસ્તવ્યસ્ત થઈ જતું હોય. કેમ કે સ્વાભાવિક રીતે જ્યારે આટલા બધા કિલોમીટર કાપીને તમે જાઓ ભાઈ, ત્યારે શરીર પણ કામ ઓછું કરે. પણ આ દીકરીનું શરીર સાહેબ એવું લાગે કે જાણે લોખંડી શરીર હોય ને એ રીતે લાગી રહ્યું છે. કેમ કે સાહેબ, એને કંઈ ફરક જ નથી પડતો. ગમે એટલા કિલોમીટર સુધી ચાલે, ગમે એવો તડકો હોય, છાંયડો હોય, વરસાદ હોય, સાહેબ આ દીકરીને કાંઈ ન- નથી નડતું. કેમ કે સાહેબ એ હજાર હાથવાળો દ્વારકાધીશનો હાથ છે. અને જો ભગવાનનો હાથ આપણી ઉપર હોય તો આપણી જીવન જિંદગીની અંદર ગમે એવા દુઃખો હોય, ગમે તે આવે ભાઈ, એ લગભગ ખતમ થઈ જતા હોય છે. ને એ જ રીતે આ દીકરી અમદાવાદથી દ્વારકા સુધી જઈ રહી હતી. એની જિંદગીની અંદર તમે જોયું છે સાહેબ કે ઘણા બધા એવા સેલિબ્રિટી, ઘણા બધા એવા નેતા કે જે આ દીકરીને મળ્યા સાહેબ. ત્યાં સુધી વાત પહોંચી ગઈ જ્યાં સુધી મોરારી બાપુ પણ આ દીકરીને સામેથી મળવા આવ્યા સાહેબ. તો આ છે મિત્રો એક લોકોના દિલમાં એ રાજ કરવું. કેમ કે તમને ખબર છે, લોકોના દિલમાં રાજ કરવું એ બધા લોકોના મનની વાત નથી હોતી. પણ આ દીકરી આજે કરીને બતાવ્યું કે ના, ખરેખર હું દ્વારકાધીશના શરણે જઈશ. અને એવું લાગે કે ખરેખર આ દીકરીને આ કાનુડો કહેવાય સાક્ષાત. કેમ કે સાહેબ આ રીતે નાચતી કરતી જો દ્વારકા સુધી જવું એ પણ સાહેબ નાની વસ્તુ ન, બહુ મોટી વસ્તુ કહેવાય. છતાં એ દીકરી અમદાવાદથી દ્વારકા સુધી સંઘ લઈને ગઈ હતી. અત્યારે વાત કરવામાં આવે તો સૌથી મોટા બિગ ન્યૂઝ મળી ગયા છે. આ દીકરી દ્વારકાધીશના મંદિરે પહોંચી અને દ્વારકાધીશના દર્શન પણ કરી લીધા છે. આ સૌથી મોટા સમાચાર મળી ગયા છે. બાકી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.